સદગુરુ મહારાજની જય. પ્રથમ તો ભક્તિ માટે રાણી જોવે, રાણી વિના રીત રામ.
વાહ
એટલે પ્રથમ જો જોવે તો રાણી જોવે.
વાહ વાહ વાહ
ક્યાંણી તો બહુ છે, ક્યાંણી તો અત્યારે તમે જ્યાં જોવો ત્યાં ક્યાંણી જ છે.
વાહ
કહેવું બધાને ગમે છે, પણ અહીંયા રહેવું નથી ગમતું. તો એનો મતલબ શું?
વાહ
આપણે ને આપણે બોલ્યા છીએ અને આપણે જ એનું પાલન નથી, તો એનો મતલબ શું એમ?
વાહ
એટલે જેટલું વધારે નથી હું કહેતો, પણ જેટલું આપણે બોલવી છે ને એટલું પાલન હોવું જોવે.
વાહ
નકર અભી બોલ્યા અને અભી ફોક એની કોઈ કિંમત થતી નથી. કિંમત રાણીની છે કિંમત. આપણે દાખલો લ્યો, શાસ્ત્ર વિશે દાખલો લ્યો તો એ બરોબર છે, કોઈ શાસ્ત્ર ખોટા નહીં, પણ આપણને સમજવામાં ફેર આવે.
અરે અરે બાપા, વાહ વાહ
આપણે પ્રહલાદનો જ દાખલો લ્યો કે હિરણ્ય કશ્યપે થાંભલો ધગાયો અને કે આમાં તારો ભગવાન છે કે આ એમાંય મારો ભગવાન,
વાહ છે. વાહ વાહ
તો કે એનો ભેર બાત તારો ભગવાન હશે તો હમણાં નક્કી થાય.
નક્કી થાય.
તો ભાઈ આપણે અગ્નિના બાળવાનો એનો સ્વભાવ છે, અગ્નિ તો બાળે જ દે. એટલે આપણા સંતોએ કીધું છે કે ક્યાંય મિશ્રી ખાણ રેણી તાતા લો,
વાહ વાહ
એ થાંભલાના બધ ભરવી હારી ધગાવેલા કે એક પાર આવી જાય. પણ આ જિંદગીની શરૂઆત થઈ અહીંયાથી રેણીએ રહેવું ને ઠેઠ સુધી એ અઘરું છે. એટલે તાતા લો કીધું એટલે એ ધગાવેલા થાંભલા જેવી આ રેણી છે અને એને બધ ભરી રાખી હતી. પ્રહલાદે ઠેઠ સુધી આને બધ ભરી રાખી, એની રેણી એ સૂક્યો નહીં, ત્યાં આ ભગવાન પ્રગટ થયા. એટલે જે આપણે વાણીમાં કહ્યું ને કે મોહન નિરખે સદગુરુ સામા, પણ હામાં જ છે, પણ આપણે પડાવ સડી ગયું, એને હટાવવું જ જોવાને.
સામા. વાહ વાહ
ક્યાણીમાં રહ્યા પણ રેણીમાં જયારે આવો ને તો તરત હામાં જ છે. દરેક સંતોની આપણે વાત લેવી, જેને જેને રેણીમાં રહ્યા છે ને એના જ નામ રહ્યા છે. એક નરસિંહ મહેતાનું પદ તો તમે લ્યો કે ગાંધીજીને અતિ પ્રિય લાગ્યો, એક પદમાં ચૌદ શિખામણ મૂકી દીધી.
વાહ વાહ
વૈષ્ણવ વજન ત્યાંને કહીએ પીડ પરાઈ જાણે, પદ દુખે ઉપકાર કરે તો મનોઅભિમાન નો આણે, સકલ લોકમાં સૌને વંદે.
પરાઈ જાણે કરે નો લાણે. વાહ વાહ વંદન.
બધા આખા લોકમાં બધાની વંદન કરે છે.
એના મનમાં કોઈ જાતનો અભિમાન ન હોય, એ બધે વંદન કરી શકે. થોડોક અહમ ભર્યો હોય તો એ તરત એના ઊંચો નીચો દેખાય. સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, પદ્ધન નો ચાલે હાથ, પદ્ધન હાથ ચાલે નહીં, એ એની રહેણી છે. હવે અત્યારના તમે જુઓ તો મહેનત કોઈ કરે નહીં, અને બસ એક આ ધર્મના નામે કાં તો મોટા આશ્રમ થાપે છે, કાં તો મોટી જગ્યાઓ બાંધે છે.
વાહ વાહ.
પછી તો એ પાંચ વીઘાની હોય ને તો અહીંયા હાંકડ પડે છે. તમે જેને બોધ કર્યો છે, તમે જેને ઉપદેશ આપ્યો છે, પછી આને અહીંયા ભેગું થવાનું શું લેવા, એનું કારણ શું કે વારે વારે કોઈ અમાયું બાંધવી, બીજું બાંધવી, પૂનમું બાંધવી અને હજારો માણસને અહીંયા દોડા કરાવવા. જ્ઞાન તો તમે જે હતું એને પીરસી દીધું.
પીરસી દીધું છે. વાહ વાહ
પછી આ વારે વારે દોડા કરવાનો મતલબ શું છે? તો એ ભજન કરે છે કે ભેગું કરે છે? પેલો તો એ પોતાને નક્કી કરવું જોઈશે. આપણે ગંગા સત્ય કીધું કે અભ્યાસ જાગ્યા પછી મેળા મંડપ કરવા નહીં, આ છે અધૂરિયાના કામ. તો તમે હજી જ્ઞાન એને આપ્યું, એ જ્ઞાન એને નક્કી નથી થયું એટલે એ બિચારા દોડે ના આવે છે, બરોબર ને?
વાહ વાહ
તે પણ વર્ષો આખી એની જિંદગી જો ખૂટી રહે છતાં આ ધોળા મટે નહીં તો જ્ઞાન શાનું?
વાહ. નહીં,
લ્યો હાલો, ગંગા સત્ય જે વાત કરી છે કે જો એને અભ્યાસ લાગી ગયો પછી આને જ્યાં ત્યાં ભમવાનું આવતું નહીં,
નથી.
મેળા મંડપ કરવાના નથી આવતા. અને આ તો આપણે મૂળ તો એનું એ કરીને મૂક્યું ને, ઓલા માતાજીને માંડવા નાખતા અને નિવત કરતા અને આ બધું કરતા તે કર્યા, તો પછી આ એનું એ જ થયું. ગુરુની તિથિ ઉજવવી, મેળા મંડપ કરવા, આ એનું એ જ થયું. તો એ આપણા ધોરા મટ્યા નથી ત્યાં સુધી આપણને કોઈ જ્ઞાન થયું નથી. અને જ્ઞાન થયું હોય તો જાવું શું લેવા પડે ધોરા કરીને અહીંયા હું લેવા જવું જોવે વારે વારે? અને કાંઈ નજીકના નું આવે, પાછા આવતા ઠેઠ ઠેઠ ક્યાંય ના ક્યાંય ત્રણસો ચારસો પાંચસો કિલોમીટર કાપીને આવતા.
વાહ વાહ.
હવે એક આને જો અહીંયા આવે એટલે એના બધા જમાડવા જોઈએ, બધા એનું જે કાંઈ થતું એ કરવું જોઈએ, ચા પાણી જમાડવા. પછી એને આવવા જવાના ખર્ચા લાગે છે. તો આવા કોઈ ખર્ચાથી જ્ઞાન થાય છે, પૈસાથી જ્ઞાન થાય છે, ધોરા કરવા જ્ઞાન થાય છે? જ્ઞાન શીને જ થાય છે એ પહેલા તો નક્કી કરવું જોઈએ.
અરે બાપા.
જે જેના જ્ઞાન થયું છે ને એ સ્થિર પદને પામી ગયા છે, પછી એના ધોરા મટી ગયા છે.
વાહ.
આ વારે વારે કે નદીઓના પાણીનું મૂકે છે, પણ નદીઓના પાણીનું મારે એમાં મૂકવું જોવે છે કે આ નદીઓ જ્યારે દરિયાને નથી મળે ત્યાં સુધી એનો વેગ એક ધારો છે, ખળભળાટ ચાલુ જ છે.
વાહ વાહ.
પણ એ નદીઓનું પાણી દરિયાને મળી ગયું પછી એના દોડા મટી ગયા. તો એને દરિયાને મળવું હોય તો નદીને મૂકવી જોવે. નદી ભરી હોય ને ત્યાં સુધી નદીનું પાણી કહેવાય, પણ જ્યારે એ નદીને મૂકી અને દરિયામાં ભળી ગયો, એમ આ આત્મા જ્યારે પરમાત્માને ભળે જાય છે ને પછી બધો ખબરાટ બંધ થઈ જાય, પછી આના દોડા બધા મટી જાય. તમને કોઈ ભાવનાથી તેડાવે એનું કોઈ જવાની જરૂર છે, જાવ તમે, કોઈ ભાવથી તમને બોલાવી આવો તો તમે જઈ શકો છો.
જરૂર જરૂર. ના ના, બરાબર છે.
પણ કંઈક જાણવું આ કોઈ નથી, દરેક માણસમાં આ વસ્તુ પડી જ છે, પણ એને ખબર નથી. એટલે જે જેને ખબર છે એ જાણ. મને અનુભવ થયો છે એ હું તમને વાત કરું છું કે ભાઈ આ રીતે તમારો અનુભવ દોડાવવાનો છે.
ના ના, બરાબર.
અત્યારે તો ઘણા ગુરુ એવા થઈ ગયા, આલા બાલા બતાવીને બોધ કરી વાળા. એટલે બોલો, કોઈ કંઠી બાંધી દે છે, કોઈ જાપ આપી દે છે.
વાહ.
એટલે ભાઈ કંઠી બાંધે જાપ કરવાથી કોઈ ભગવાનની પ્રાપ્તિ નથી થતી. એના પુણે ત્રણ રેણી બતાવો કે રેણી શું કહેવા માંગે. તમારી જે કાંઈ રેણી છે ને એ રેણી વિના રામ રીઝે નહીં.
ના.
અને જ્ઞાન વસ્તુ હું તો એમ જ કહું છું કે રેણી એ જ જ્ઞાન છે. જો તમને જ્ઞાન થઈ ગયું હોય તો તમે રેણી ચૂકો જ નહીં.
વાહ.
ક્યારે ગમે એવી પરિસ્થિતિ આવે એ એના દેહનો કોઈ મોહ નથી જો.
નથી નથી.
અને દેહનો મોહ છે ને ઘાટ જ્યાં સુધી પકડાય ત્યાં સુધી અઘાટ નહીં જવાય.
નહીં. વાહ
જ્યાં આપણા જનક વિદ્યાનું એક જ પાત્ર એવું છે કે જનક વિદ્યા કહેવાના.
વાહ.
રામને વિદ્યા નથી કીધા, કૃષ્ણને વિદ્યા નથી કીધા. તમે જો વિચાર તો કરો કે જનક વિદ્યા જેને દેહનું કાંઈ પડે નથી, કે જનક તારો મેલ હળગે છે પણ કે મારે મેલ ન હોય.
નથી.
નામને કોઈ મેલ નથી હોતા. હજી તો આપણે આ નામ સુધીની વાત કરવી છે અને આગળ થઈ જાય શું અહીંયા અક્ષર નહીં છે તો અનામે જવામાં એ ચોથું પદ છે એવી નાસી છે. હજી આપણે નામ સુધીની જ વાત કરવી છે કે કળકાળ કેવળ નામ આધારા.
આધાર
એટલે કળકાળમાં કેવળ નામનો આધાર છે. હજી આપણે નામ સુધીની વાત કરવી, અનામે બોલાતું નથી, અહીંયા બોલતી બંધ થઈ જાય છે, ઓકે અહીંયા અક્ષર નથી.
નથી.
અક્ષરથી શબ્દ ઉપજ્યો, આ અક્ષરથી તો શબ્દ બન્યો છે, એટલે શબ્દ સુધીની જ વાત કરવાના આપણે. પણ જ્યાં આપણે જ્યાં પહોંચવાનું ત્યાં શબ્દ નથી ને અક્ષર નથી. એને અક્ષરાતીત કીધો છે, જ્યાં અક્ષર જ નથી. આ જો અક્ષરથી જ બોલાય છે ને, અક્ષરથી શબ્દ બને છે, એને જ બોલાય. પણ ત્યાં તો અક્ષર નથી. પછી તમે અહીંયા બોલો હું એટલે અહીંયા શુભ થઈ જાય. હા, પણ એ નામ છે તો નામ બોલે, નામ બોલાવે. પણ જે અનામય જયારે જાવ એ ચોથું પર્સન એવી નહીં છે. આ તો નામ છે એનો નાશ છે જ તે, જલમ છે એનું મરણ છે, એ તો નક્કી કુદરતનો નિયમ છે. હવે જો આપણે એમાં અનેક દાખલા આપ્યા કે આ ભગતે હજીવન કર્યા, આ ભગતે, પણ એ સમજવામાં કઈક રીત જુદી. પ્રકૃતિનો નિયમ છે, મરી જાય મરી જ જાય, એ હજીવન ન થાય. પણ આને સમજવામાં કઈક એ રીત જુદી છે કે જે ગુરુ શરણે મરે છે ને એને મરજીવો કીધો, એને એને મસ્તક ખોંપી દીધું ગુરુ શરણમાં. એને મરજીવો એ મરીને જીવતો હોય, અને જે મરીને જીવતો હોય ને એને આ દેહના કોઈ મોહ રહેતા નથી, એના રૂપ રંગ કાંઈ રહેતું નથી. કે શું કઈ મરીને જીવે છે કે ગુરુ શરણે મરી ગયો, માથા હાટે મળતા કે સસ્તું માનજો, આવી આ વાત છે.
વાહ. વાહ વાહ.
અને આપણે આ વાતમાં નથી કાઢવાની. આ જે જેને જે જ્ઞાન થયું હોય એનો એને અનુભવ રજૂ કરવો જ જોઈએ.
વાહ વાહ.
આ વાતોમાં નથી કાઢવાનું. અને એ બોલ્યો છે એની રેણી કેટલી છે એ જોવો જો, નકરું બોલી નાખું એટલું નથી, એની રેણી હોય જોવા. વાતો તો ઘણા કરે, બહુ કરે છે, પણ અત્યારે તો આ બધી જોવામાં રૂપિયાની દુકાનો છે એવું લાગે કે કાંઈ નથી હોતું. ત્યાં તો અસંખ્ય સંપત્તિ ભેગી થાય.
વાહ.
તો આ આગળ સંતો થઈ ગયા, કોને સંપત્તિ ભેગી કરી? એને ભજન કર્યું, ભેગું નથી કર્યું. એને પોતાને ખાવામાં તૂટા પડતા એ એનું ભજન હતું. તમે એક એક સંતોનો દાખલો લો, કોઈ આવા મોટા આશ્રમ કર્યા નથી, પોતાના જ નથી, એમાં એ શું કરે બીજા? હવે અત્યારમાં એ જોગને અત્યારની આપણે વાત કરવી છે. હવે એ કે હજીવન કરતા તો જોવો એની રેણી કેવી હતી, એટલે એની રીત કાંઈક જુદી હોય સમજવા, અને એ હજીવન કરે. ને કહેતા કે એ આ જે કાળિયું દે ને એને હું વખાણું.
કાળિયો કે તારી પાસે હતું ભગવાન કે, પણ તું ન આપી ગયો તો ગોતવા ગયો. એટલે કાળિયા દે દીકરા દે કે આ સમજવાની રીત છે એક. બાકી પ્રકૃતિના નિયમ બારો કોઈ જઈ શક્યો નથી હજી સુધી, કોઈ નહીં જઈ શક્યો.
ના.
અનસુયામાં જો તમે દાખલો, સૂર્યને રોકી લીધા, બ્રહ્મા વિષ્ણુ મહેશને સો સો મહિનાના બાળક કરી નાખ્યા, પણ આ કંઈક સમજવાની રીત જુદી છે. સૂર્ય એક ધગધગતો લાવાર જ છે. હનુમાનજી આને કે ગળાઈ ગયા સૂર્યને, આ સમજવાની રીત જુદી છે. હારા હારા ધાતુના એવા વિમાન કરીને મોકલ્યા ને તો હજારો ગૌ શેઠ હતા તા બાળી દીધા. વાત આપણે અલગ, સુરજ નારાયણ ઉતર્યા હતા ધરતી માથે, એટલે ભાઈ કાંઈ ન રે અહીંયા, આ ધરતી માથે ઉતર્યા બધું બાળી દે. આવી બધી વાયકા હાલે છે ને માણા આ ભ્રમણામાં દોડ્યા કે અમને કંઈક ભગવાન મળી જાય ને અમારું સારું કહી દે. પણ પેલા ભગવાનને તો ઓળખો, ભગવાન કોણ છે? સવા ભગત ક્યાં આજમ તો અંતરમાં રહે, ભજન કરો તો ભેટે. એ તમારું ભજન હોય તો ભેટે, જરાય શેટો નહીં, તમને મળેલો છે પણ ઓળખાણ નથી. એટલે એ ઈશ્વરની ઓળખાણ સદગુરુ મહારાજ કરાવે છે. અને એ ઈશ્વર કે તું ગોતસ ને એ તો પોતે છો. સદગુરુ મહારાજ.